આને કઈ પડે તે આપણી છોડીને કોક સારા કરી ગયું.
હે?
તે આપણી છોડી સારા કરી ગયું કોક.
કોને કર્યા?
આને બોલ કિના
કોને સારા કોને કર્યા? કોને કર્યા મારી બુનના સારા?
બોલ ને
હે?
મારી બુનના ઈ એમની
એની માને
તે સારા કર.
કોને કોને મારી બુનના કોને સારા કર્યા?
ઈને સારા કિના
હે?
કોને કર્યા?
તારી ગુંડા તારી નહીં જાવ બેટો.
કોણ ગઈ જો એની માને.
એ ગયો એ એની માને લે એની માને આયા તો આયા
પણ તારીને, અરે તારીને આય
આ ઉરો, આ ઉરો આય,
આરી માને આયા.
આય એ એ એ બટા બટા એ બધું પવળા તારા બાપાને સમજાય આમ જો.
ઉરો આય. એમ કીધી. આ ઉરો.
પણ ઈ તારા બાપાને સમજાય આમ તારી બુંડા તારા પણ ઈ
ઈ નહીં, એ મારી બુનના. એ પણ એને મારી બુનના.
આને મારી નાખ્યો.
આપણી છોકરાને મારી નાખ્યો.
આને કુવામાં નાખ, કુવામાં નાખ.
શેઠ ગયા હે ઓલો મજૂર ગોતવા, હા હજી આયા નહીં. હવે માયદા શેઠ તો આયા નહીં, પણ મારી બેનપણી ચંપા આવે પાણી ભરીને. એટલે કાં બેની
હા બોલ બેન.
આ કેદોની દેખાતી નથી, ક્યાં જીત્યું?
અમે કુવે પાણી ભરવા ગયા હતા.
પાણી ભરવા જીત્યું?
હા
અરે તારા બને દે અહીંયા માણા રાખ્યો કોઈ હતું કે નહીં?
હા, એ માણસ તો બહુ સારો હતો, રૂપ રૂપ નો અબાર હતો.
ન હોય.
હા,
મને શેઠે તો વાત એ નથી કરી.
અમે અહીંયા ગયા ને તે બહુ મારા બહુ સારો માણસ હતો અહીંયા કને મસ્તી નો.
એમ?
હા હા,
હે, આ માયદો શેઠ તેમાં જ નથી કેતો લાગતો કે આપણે પાણી ભરવા જવાનું કઈ થતું જ નથી. મને ના પાડતો બેની, તાર બને ના પાડતા કે અહીંયા નથી પાણી ભરવા જાવ.
ના પાડતા હતા તો એ ધીમા જ ના પાડતા, અહીંયા માણસ રાખ્યો ને એટલે.
લાય તો મને હે ને મને એવું જવા દે, હું અહીંયા પાણી ભરવા જાઉં, હું જોઈ આવું અહીંયા કેવો માણા રાખ્યો. હાલ હું આંટો મારી આવું બેન.
ભલે જાય. મેં તો આખો દી વહી ગયો. સવારમાં એક જ પાણી ભરવા આવી, પછી તો કોઈ દેખાણું જ નહીં. પ્રવીણભાઈ આખા ગામમાં માણા જ દે છે. હા, આયા બે તો કરો, હું મારી નોકરી તો ચાલુ રાખું. પાણી પીવાયું કુવે, પાણી પીવાયું.
લા શેઠ કહેતા હતા કે કુવે માણા રાખ્યો. હવે માણા ક્યાં હશે? કઈ કુવે દેખાતો નહીં. લાઈન હું પાણી તો સીસું જોઈ લઉં. કુવામાં પાણી તો એટલે જાજુ ભીરું. એટલે ઓર્યો.
ઓહો
એ શું સારા કરે? હે, સારા કેમ કરે? હવે પડી જવાનો થયો. લે,
તમે શું લેવા આયા?
એટલે હું તો પાણી ભરવા આવી.
પાણી ભરવા આયા?
હા,
એક જ આયા હો?
હવે આ ઘોર એમ ને એક મૂકું લાફો.
ના, ન મરાય, ન મરાય. પણ તમે એક જ કાંઈ
એટલે તને શરમ જેવું છે કાંઈ? શરમ છે કાંઈ? બેન દીકરીઓને સારા કરે? આ ક્યાંથી ગોતીને લાયા હે?
રખડતો હતો. એ તું પણ એક જ આવી, તારી બેન પણ ન આવી?
હવે મારી બેન પાણીના સારા કર્યા હે.
મેં ન હોય.
હા, અહીં હમણે ચંપાની આવી હતી પાણી ભરવા,
હે પરવીનભાઈ, કોઈ આવ્યું હતું? કોઈ ન થયું ના.
તેને સારા કર્યા હતા.
હા, એક એક વાંધી હતી ને એક હગાઈ કરેલી હતી.
હે, અરે આવો સારા લખણું હતું.
ના, કોઈ ગામમાં કે મારું નામ લે. હે પરવીનભાઈ, છોકરો સીધો જલેબી કોઈસરા જેવો
એ સીધો નો કહે, વાંકો કહેવાય,
સીધો ન આવે.
વાંકો કહેવાય.
પણ એ એક વાત કહું, તમે લગ્ન થઈ ગયા?
મારા લગ્ન તો થઈ ગયા.
હે,
હા,
કેટલા વર્ષ થયા?
વરાટ લગભગ દસ જેવા થઈ ગયા છે.
દસ.
હા,
કઈ સાઈડમાં લગ્ન થયા?
દસ તો પંદર થયા
આ આ તમે કેના કીધે?
એમ. હું શેઠાણી છું.
હવે ગામે ગયો. ખજાનો શેઠાણી પાસે હેમ હું અત્યાર લગી બીજે ફાફા મારતો. ખજાનો લાયો ભીરો. હો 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 હો.
એ જેઠાણી, એક વાત કહું?
આમ સેટો રે.
હું અહીંયા તમારો તમારો એને શેઠે અહીંયા કામે રાખ્યો, એટલે આપણે બેને શેતા વાત નહીં કરવાની, આપણે બેને પરખે આવીને વાત કરવાની.
એ આમ રે, આમ રે મારા રૂયા.
પણ તો પણ મને મજા નહીં આવે.
હવે આમ સેટો જા.
હું એક વાત કહું,
વાત કે આખી
હાલને આપણે લંબી
આ મારો રે રમવાનું કે છે. આ તો મને અડતો નહીં હો, રમવું ખર.
પરવીનભાઈ
સેટો સેટો રમજે હો.
જે કર્યું મશીન ચાલુ થયું થઈ ગયું. આ તારો હાથ
જો આમ રમવું ખરી તારા રે, પણ મને અડતો નહીં હો, સેટો સેટો રમજે.
મને મજા જ એટલી આવી, ખબર ન પૂરું થઈ ગયું.
મારા રૈયા શેઠને વાત કરતો નહીં.
શેઠ ને
હા
એક શરતમાં ન કરું વાત,
કઈ સરસ.
કાલ પાછા આવો તો
આ મારો રોયો તો પડી જઈશ હો તું.
તો કાલ પાછા આવજો.
હા, કાલે પાણી ભરવા હોય તો શેઠને નો કહેતો.
સાચું કહું છું તો નહીં કહું.
હા, અને જો હા ભાઈ, ઓલી ચંપાની આવે ને ઈ તારા હગલ્યું કેવ્યું છે ખબર ને?
આવું કાનમાં કહી દીધું.
ઈ આમ જો એના સારા કરતો નહીં, ઈ ટાંટિયા ભાંગી નાખશે.
સાચું કા?
હા, એવી નહીં, હું એનો પીડા સોંટી ધારે ઈ છે દેવી પૂજકની દીકરી છે, ભાંગી નાખ ટાંટિયા.
એવી મુઈ છે દેવી પૂજા.
હા હા હા, હવે ધ્યાન રાખજે, સારા કરતો નહીં હો.
સાચું કા? બાપુ એ મને દબે થોડું કોઈ મૂકી દે,
અહીંયા નહીં બેજે, સાનો માનો બેજે. જો ચંપાઈએ તું કહી દીધું નહીં ના મા બાપને તો તારા ટાંટિયા નોખા, સમજો? અહીં નહીં બેજાય તો.
કોઈને વાત ન કરું.
હા એમ.
હવે તો આમ બે આમ ભાગી ન કઈ. પરવીનભાઈ આ તો લે ના કે દેને પરવીન.
એ મારે ક્યાંય ગઈ, ક્યાંય ગયો મારા મારી ચોરીના સારા ગયા ચાય. એ મહણિયા, તને આ કાંઈ ખબર છે? આપણી ચોરીને સારા કે મારા મા બાપ ને અહીંયા કેવા દી છે કે આ ગાંડા જેવા ને મને લગન કરાયા રે. ત્યાં મહણિયા ઊભી નો થા, ત્યાં ઊભી નો થા, આપણી છોડીને આબરૂ થઈ. ત્યાં ઊભો થા, આપણી છોડીને કોકે કાંકરી થા. અને અહીં મને ગાડીનો ગાડીના જેવું છે. હું મારા છોકરા ગયા હી મને માંડલા દાખલા વગાડવા. ના આને કઈ પડે એ આપણી છોડીને કોક સારા કરી ગયું.
હે,
એ આપણી છોડી સારા કરી ગયું કોક.
કોને કર્યા?
હારું હારું
મારી બુનના સારા કોને કર્યા? કોને કર્યા મારી બુનના સારા?
બોલ ને. હે?
મારી બુનના ઈ એમની
એની માને
એ સારા કર.
કોને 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 મારી બુનના કોને સારા કર્યા?
ઈને સારા કર્યા.
હે?
કોને કર્યા?
તારી બુના તારા નહીં જાવ બેટો.
કોણ ગયા એની મને કઈ ગો એની મને
એ ગયો એ એની માને લે એની માને આયા તો આયા તારી
પણ તારીને, અરે તારીને આય
ઉરો ઉરો આ ઉરો આય
માને આયા
આય એ એ બટા બટા એ બધું બવડા તારા બાપાને સમજાય આમ તો, પણ ઈ તારા બાપાને સમજાય આમ તારી બુનના તારા પણ ઈ
ઉરો આય યાર ઈની આ ઉરો ઈ નહીં એ મારી બુનના એ પણ એને મારી બુનના
આય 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 લે લે આય આય
લેતા આયા લેતા આયા લેતા આવો જાઓ.
આય અલા પકડ પકડ પકડ.
એ મારી
એટલે તારી માં હું પકડ પકડ કઈ માં
એની માને
એ મારી બુનના સારા કર્યા.
એની માને દે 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 લે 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 એ ઓલો હતો લે
એ તું આ આ મારી બુનના મારી બુનના છે.
લે
હે મારી
લે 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 આવી બોલ લે લે એની માને
એ આપણી છોડીના સારા કરી ગયો આ ગયો આને દે દે.
એ મારી બુનના સારા કર્યા.
સારું કર્યું, સારું કર્યું.
આય મારા બેટા મારા બાપને ક્યાં આવું થયું છે કે આને આરે મને પધરાવી વાંદરા આરે.
મારી બુનના સારા કર્યા છે.
અરે પણ તારી બુનનો, તારી બુનનો, અરે પણ તારી બુનનો સારો
એ પણ તારી એ પણ તારી એ પણ તારી છે મારી
અરે પણ તારી બોલ, અરે પણ તારી બોલ.
એ પણ તારી
તારી બુનનો સારો મેં નથી કર્યો.
એ મારી છોડીનો તે તારો વાણ આયા.
કર્યા.
મારી છોડી સારો તે જ કર્યો હે.
આ મારી માં ખોટી,
આઈ હું ખોટી
તું હાસો.
તે આને રાખ કે તારે કાંઈ નહીં, આ છોકરાને રાખ મહણિયા હું ઓલાને મારું આને રાખ.
ના, તું લઈ લે, એ તું લઈ લે, તું લઈ લે, એ તું લઈ લે, તું લઈ લે છોકરા, તું લઈ લે, લઈ લે.
એ તારું બાપ કરું તો ભાઈ માર તું જાય ને વાંદરા. તો છોકરો અહીંયા
આયા આય તારી બોલ લે લે આય તારી બોલ લે લે અડી અડી
તારી બુનનો, પણ તારી બુનનો સારો મેં
તે છોકરું મારી નાખે આમ નો થાય.
લે
એ મહેન્દ્ર ના વાઘ રાખી દે એટલે પતી ગયા.
તે હું માર છોડીને સારા કર્યા એમ મને કહેતો
તારી છોડીને મેં નથી સારા, મેં નથી કીધા.
કે કીને કર્યા? કીને માર છોડીને સારા કર્યા?
મને નથી ખબર, મને નથી ખબર.
એ બોલ,
હાચું કહું, હું નતો, હું નતો.
આજે બોલ. લે તારી તારી હું બોલ, લે બોલ.
હું તમને કહું, હું તમને આ બાજુ આ તમે આવો.
અહીંયા નથી ગુંદરા ખબર માણિયો કે ને કરવું કાંઈ નહીં, ઓલા ગુંદરા ખવડાવવા જાય. લા લા લે તો તમારા બાપ અહીંયા કોથરા નથી પીવાના, તમારા બુનના સારા ખીરાયા. આને
પકડ લઈ
હું હે પણ એ માણિયા એ વેજા, એ વેલા તારા બાપ સમજાય. આને તો ચાલ તમારા ઓલા હવલાને મારી નાખ્યો. એ ઓલા હવલાને મારી નાખ્યો.
આપણું છોકરું મરી ગયું, આપણું છોકરું મરી ગયું. આને દ્યો, આને દ્યો. એને મારા
આ
હવે શું
હું જોવા આવ્યો હું. તમે તમે લગો.
લાય લાય હું ધવરાવ. હવે પણ લાય હું ધવરાવ જીવતું થાય લાય લાય હું તને ઓલા આને મારી
દે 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 દે
એટલે મૂંગો મારી મારી ગયું તો મરી ગયું, બીજું કરશું આપણે.
મારી વાત તો સાંભળો.
હું એ તારી વાત પણ હવે મૂંગો મરી દે, હવે મૂંગો મર હારો લાગે. એ અત્યારે નાઈટ ભેગી કરવાની એ નાઈટ. એટલે અત્યારે છોકરું મર્યું દારૂ તને હુજે. એટલે મારો બેટો આ તારા બાપમાં આટા જ નો આયા.
એટલે એ આ વેજો એવો ને એવો નીકળ્યો. એ તે અમારું છોકરું કામ મારી નાખ્યું તો કેને માર્યું?
મેં કેમ હું તને વાત કેતો
વાત આમ આમ કરવાની છે?
પરવીનભાઈ હલવાણી.
હલવાના નહીં. તને આ રાખ્યો કે ઊભી નો થાય?
આ એ એ એ આયા હે ને
એટલે મૂંગી નો મહિને આના મારો તી વાતે છોકરાનું ગુવારું છે.
લે લે આમ આમ આખો મૈરા લે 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 આમ આખો લે
આય તારું બાપ હવે મરેલું નો અંગે વાંદરા એકલો બે એ ભલા અંગી આયા રે આયા તને રાખ્યો કે નહીં કેને? આયા કેને રાખ્યો યાર?
પરવીનભાઈ હવે નામ દેવું જોઈએ, નકર મને લાલ કરી નાખ્યો
કેને રાખ્યો હે?
હે ને.
હા, સાચું કે
સાચું કહું, તારી ગુણનો સારો મેં નતો કર્યો,
તો કેને મારી મારી છોડીને સારો કર્યો તો?
ઓલી હારી હતી એનો મેં સારો કર્યો.
તો ઈ જ મારી છોડી હતી, ઈ જ મારી છોડી હતી. સાચું ભાઈ. આ વેદો ની ક્યાં ગયા કે લે મૂંગો મહિને હું વાત તો કરું પણ ભાઈ અસલ વાકડી લાગે.
એ કહું
થોડીક શાંતિ રાખી બેને શેખ તાર બાપાને સમજાવીને વેજા.
લે આ આ બે આ આ બે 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 વાહ બે બે બે
તને અહીંયા કિને બોલાયો? અહીંયા કિને કામે રાખ્યો?
બોલ આ બોલ કિને કીધું તું અહીંયા?
ભાઈ કે ખોટો છે વેજા
બોલ બોલ
એ કહું
બોલ લે લે બોલ
કે
મારજો નહીં તો કહું,
લે બોલ લખને બોલ બોલ
નહીં મારી
મારજો નહીં તો
બોલ લે
નહીં મારી કે
કાતા દેવીના
લે
આમાં દેવી હવે
લે
તમને મારો તો
લે બોલ બોલ બોલ
નહીં મારું, નહીં મારું,
મારતો નહીં, મારતો નહીં,
બોલ બોલ
નહીં મારી
મારતો
આ બા બોલ લઈ લો નહીં આ બોલ બોલ બોલ
ઘડીક રે વેજા.
કાતા ગુણ ના
આ લે લે લે
સારા કિરણ અમારું છોકરું મને હજી પૂર્ણ આમ ખાવા હે
ઓલા
લે બોલ બોલ
કહું
તો કે
બોલ
કે
લે
લે કે ને
બોલ બોલ લે બોલ લે
કે ને
કહું એ કહું એ કહું
બોલ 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 બોલ
કે
એ કહું.
બોલ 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 બોલ.
કે વેચા માટે હોટલ લાય લાય પાડી દઉં તને જેવી નહીં, મારા જેવી કોઈ ભૂંડી નહીં.
ના
મારું નામ તને ખબર હે? વેચે
વાહ વીજળી વાહ,
લે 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 લે.
એ નથી ખાવાનું. બે બડા દાબો, બે બડા દાબો. હું ખાઉં, હું તમાર ધણી નહીં. તમારે હું વાવ હાવ એને દ્યો. આપણી સોળી સારા કીરા એ નકટા મારા બાપાને આમાં આમાં
મારા કરતા ભૂખની બારી. એ એ
લે આને કીને આયા રાખ્યો. ઓય લે
તને હતો કે નહીં કે કે
કે લે
કે
એ તને નહીં કહું, હું આને કહીશ.
કે કે
આ કે મને કે એ બટાકાની શાંતિ
તો આને કેમ મૂકી દે?
બોલ
પાયા બતાઈમાં
પણ તને કહું બાકી તો હાલ.
આયા બોલ
માયા બોલ ને પાદો મારી મારી
લે લે આયા બોલ લે લે ઓય
આ બધા બધા
લે તારીને પણ તું શાંતિ રાખીને ઘડી કરું
બા કેતો નથી.
કે
બોલતો નહીં હો.
અરે બોલતો નહીં. કિનાએ રાખ્યો એની માં હઉ
આ કોણ હે? તારી મને લઈ જવું હું. હવે આગળ કેવા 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 કેવા
કેવાય નહીં કે
તારી માં વાઘરણ છે, તારી માં વાઘરણ છે,
તું મૂંગો મહિને એને ખબર પડે કે લુગડા જોઈને વાઘરણ જ છે.
હિરડી છે.
હીરુડી છે,
એ
હીરુડી કે ના તો કે
હજી બે તો એટલે તારે ઓલો શેર રહ્યો ને,
કયો છે
ઓલો પૂનમચંદ શેર.
પૂનમ ચંદ્ર એને અહીંયા બોલાય, અહીંયા જ બોલાય એને, અત્યારે અત્યારે બોલાય.
હા, મને મને શું કીધું ખબર? શું તારે આ કોઈ બેવાનું, ગમે એ પાણી ભરવા આવે ને એનો કાંકરી સારો કરવાનો.
હા બે વાર આવે તો તારે મારી છોડી જોઈ કાંકરી સારો કરવામાં
તો પણ તારી છોડીને પાણી ભરવા ન મોકલે.
તે તારા પર તારીને પણ પાણી ભરવાનો છે તો હું પીવું છું. બોલાય તાર શેઠને બોલાય અહીંયા.
પાણી તો પીવું જ જોઈએ ને.
મારા દીકરા મારો મારો દાડિયામાં જે ભાણા ઘણા ભેળા થયા હો. આ બધા કાંઈક તો ઢોકા વાળા.
અરે શેઠ, હવે જો
શું થયું વળી?
મારે નોકરીએ નથી રહેવું,
કા શું થયું?
મારે નોકરીએ નથી રહેવું.
તું તો કે હારા મારી નોકરી, એમાં વાંધો શું તને? કાંઈ વાંધો નથી.
કેતી થઈ છે તોય નથી વાંધો દેખાતો.
મને તો કાંઈ દેખાતું નથી, ક્યાંય ખડી નથી.
ઓલા કોણ દેખાય?
હે,
ઓલા કોણ દેખાય?
હારી આ તો વાઘરી.
હા,
આને તો શું આને બોલાયા?
અરે મેં નથી બોલાયા, ઈ આયા છે.
તો તે શું કર્યું તું?
પણ તે તે કીધું તું છોડ્યું ને સારા કરજે, અહીંયા પાણી ભરવા આવીને કાંકરી ચારો કરજે. તારા બાપ કાંકરી ચારો કરીને મારું આ ઢીંઢું ભાંગી નાખ્યું.
પણ તું ખારો કેમ આટલો બધો કરી
એ હું નતો.
હવે ભલામણા અમારી દેવીનું આકરું આ બધું
હું કીધું
આ ધીમે ભટકાણી અને પૂછ.
તમારી દેવી આકરી છે ને ભટકાણી નો પૂછ એમ કે હે. તને જ નહીં ભટકાણી હોય એમાં દેવી.
ઓને કેમ
અરે ભલામણા મારી દેવી દેવી ભૂકા કાઢી નાખે. આ વાઘરીની દેવી તને નહીં છોડે ના.
એ પણ આસીન કેવા ભૂકા હોય, ભૂકા તો કાઢી નાખ્યા.
હવે હજી કુછું
મેલો દેવી, મેલો દેવી.
લીલા ને ડુસા કાઢીને લીલા કાઢીને લીલા
એટલે હે છોકરાઓ, છોકરાઓ,
એ આના આ કામે કીને રાખ્યો તો?
એને કામે મેં રાખ્યો તો કુએ.
ઉવે
મેં કીધું કુવાની ધ્યાન રાખજે.
ઉવાની બીજું કઈ કીધું તું?
હા, બીજું કીધું તું, બીજું એમ કીધું તું કે જે કોઈ પાણી ભરવા આવે ને એને તારે કાંકરો મારવાનો.
શું કીધું તું? હા, કાંકરો મારો. તો અહીંયા મારી છોડી પાણી ભરવા આવી હતી, હું લેવા સારો કીરો? માર છોડીને સારો હું લેવા કીરો?
પણ તારી છોડી ત્યાં પાણી ભરવા ન મોકલાય ને
તો માર છોડી તમારા કુએ મફત પાણી ભરવા આવે હે?
તો મારો મારો કૂવો ખાલી કરી નાખતા હતા તમે બધા.
તો મફત પાણી ભરી પૈસા નથી દેતા, પૈસા નથી દેતા.
હે, તમારા બાપ હજી સોપડા બોલે, કોઈ દેવા આવ્યું નહીં.
કીને બોલે?
હે, બધાય ના ના
એ એ વેજા, આને આને ઢીબી નાખીને મારીને કુવામાં નાખી દેવો.
મારી પાસે માવો માંગતો લે મારી
આને કુવામાં નાખ, કુવામાં નાખ દે.
બેવો તમે.
કાંકરી સારો મને વાહ મૂકી ગયો.
આમાં કઈ શીખવા જીરું
શીખવા જેવી
તો પાણીના પરબ હોય ત્યાં અદેખાઈ ન કરાય,
અને પાણી ભરવા દેવાય કા?
પાણી ભરવા દેવાય, નકર
મેં આમાં એવું હતું, મેં કીધું કાંકરી સારાનું કહું ને એટલે લાલચમાં અહીંયા પીડ્યો રે.
કેવું હતું? હા,
તે માણી અહીંયા તારે અહીંયા વાઘરી દેવી પૂજન તો જોવાતા કે નહીં?
પત્તે તાર અમને મારી અહીંયા હું આવ્યો જ પહેલી વખત.
હે,
હા, મને થોડી ખબર. આ ઓલા કેવા
દેવી પૂજન વાઘરી હે કેવાના મેળવા.
એને નામ કેવા, નામ કેવા? પેડવા પેડવા.
હા, લાકડીયું પડી. આ આ તો તું સહન કર, હું સહન કર, હું સહન કર, હું સહન કર.
આવતા નોરતા લગી દુખવાના હે.
આવતા નોરતા લગી મજા દુખવાના હે. આ શેઠાણીને કેવી જશે કે હળદર ભરી કે હળદર ભૈરવ.
શેઠાણીને કહેવાનું.
હા, શેઠાણીને કેવું છે.
હાલ આપણે બે જઈને
એ તું જ આવે છૂટો.
કા?
ના, મારે હવે હું તમતાર કુવાન ધ્યાન રાખી, તું જા, તું બૈડા ભાગી કોકના.
માર દાડી, માર દાડી.
ગાડી.
હા.
તે આપણને માર્યું ઈ નહીં.
તો તારા કરતા મને વધારે માર્યું.
હે?
હા.
બે નહીં માં વળી ગયું ભાઈ.
માવો નહીં માગ ને પાછો.
ના, માવો નહીં માગવો.
માવો વળી ગયો.
માવો વળી ગયો.
હાલ.
હા.
આવતા નોરતા થઈ ભેગા પાછા.
હા, આવતા નોરતે થઈ ભેરા.
એ રામ રામ પ્રવીણભાઈ, જય શ્રી કૃષ્ણ
અને રામે રામ.
ઓ ઓ ઓ.